નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ વિદ્યાશાળામાં. ધોરણ છની જે નવી સ્વ અધ્યયન પોથી આવી ચૂકી છે આપણી ચેનલ ઉપર, આ નવી સ્વ અધ્યયન પોથીના બધા જ વિષયના બધા જ પાઠના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો પ્લસ પીડીએફ બંને મૂકવામાં આવે છે, જેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલ છે. તો આજે આપણે આ વિડીયોમાં ધોરણ છની નવી સ્વ અધ્યયન પોથીના સંસ્કૃત વિષયના પાઠ નંબર પાંચ હસ્તી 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 તેમનું સંપૂર્ણ સોલ્યુશન જોઈશું. જે નવી સ્વ અધ્યયન પોથી આવેલી છે તેમનું પોસ્ટર અહીં દર્શાવેલું છે, જે તમે અહીં જોઈ શકો છો. હવે આપણે ભાગ પ્રમાણે સ્વ અધ્યયન પોથી આવશે. આ આપણો બીજો ભાગ છે, તેવી જ રીતના ત્રીજો ભાગ અને ચોથો ભાગ પણ આવશે. તો તમામ સંપૂર્ણ સોલ્યુશનની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. ચાલો શરૂઆત કરીએ. ધોરણ છના નવી સ્વ અધ્યયન પોથીના ભાગ નંબર બેના સંસ્કૃત વિષયના પાઠ નંબર પાંચ હસ્તી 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 તેમનું સંપૂર્ણ સોલ્યુશન જોઈએ. પ્રશ્ન નંબર એક, આપેલા શબ્દોનું સુંદર અનુલેખન કરો. તો જોઈએ, સુંદર અક્ષરે લખવાનું છે. હસ્તી, સૃષ્ટિ, સરદશી, સ્તંભ, શૂર્પ, દંત, સનિત્રભ, ઉન્નત, સર્ષપ, અડકુશ, ભીતઃ અને ભાંગડાકારમ. પ્રશ્ન નંબર બે, તમારા માતા પિતા કે ભાઈ બહેન આ કાવ્યમાંથી જે પાંચ સંસ્કૃતના શબ્દો બોલે તે અહીં લખો. તો હસ્તી, દંત, ઉદરમ, ભીતઃ અને સપર્શઃ. પ્રશ્ન નંબર ત્રણ, હાથીના અંગોના નામ સંસ્કૃતમાં લખો. દંત, ઉદરમ, પુચ્છમ, નેત્રે, કર્ણો, પાદાહ, શુંડા. પ્રશ્ન નંબર ચાર, આપેલા પ્રાણીઓના સંસ્કૃત નામ લખો. કૂતરો શ્વાનઃ, બિલાડી બિડાલઃ, ઉંદર મૂષકઃ, ગાય ગૌ, ઘોડો અશ્વઃ, ગધેડો ગર્દભઃ, ઊંટ ઉષ્ટ્રઃ, બકરી બકઃ, સિંહ સિંહઃ, વાંદરો વાનરઃ. પ્રશ્ન નંબર પાંચ, નીચે કવિતાના અમુક શબ્દો ખૂટે છે તે યોગ્ય શબ્દ વડે ખાલી જગ્યા પૂરી કરી અને કાવ્યપંક્તિ પૂર્ણ કરો. પેલું, કદલી સદશી શુંડા. નંબર બે, શૂર્પાકરો કર્ણો. નંબર ત્રણ, ખાલી જગ્યા ભાંગડાકાર તો ઉદરમ. નંબર ચાર, અલ્પમ તો ખાલી જગ્યા તુચ્છમ પુચ્છમ. નંબર પાંચ, દિવ્યા ખાલી જગ્યા સૃષ્ટિ દેવી. પ્રશ્ન નંબર છ, તમને આવડતા કોઈ પણ પાંચ પ્રાણીઓના નામ સંસ્કૃતમાં લખો. તો ગજઃ, વાનરઃ, મૂષકઃ, સિંહ, ઉષ્ટ્રઃ.
વિદ્યાર્થી મિત્રો, ધોરણ ત્રણથી આઠની જે નવી સ્વ અધ્યયન પોથી આવી છે બે હજાર ચોવીસ પચીસ, જેમાં બધા જ ભાગના તમામ વિષયના સોલ્યુશનની તમે પીડીએફ અને બુક બંને મેળવી શકો છો. અહીં કોન્ટેક્ટ નંબર આપેલો છે, જેમાં તમે કોન્ટેક્ટ કરીને. પ્રશ્ન નંબર સાત, અહીં તમને મનગમતા પ્રાણીનું ચિત્ર દોરી તેના વિવિધ અંગોના નામ સંસ્કૃતમાં લખો. તો અહીં જોઈ શકો છો, દંતઃ, કર્ણો, ઉદરમ, પુચ્છમ, શુંડા અને પાદાહા. તો વિદ્યાર્થી મિત્રો, ફરી આપણે મળીશું જે બીજા વિષયની નવી સ્વ અધ્યયન પોથી આવી ચૂકી છે તેમના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો સાથે. આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો દોસ્તોને જરૂરથી શેર કરજો, જેથી તે લોકોને આ સોલ્યુશનનો લાભ મળી રહે. અને આ વિડીયોની પીડીએફની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે, તો તેમનો પણ તમે જરૂરથી અભ્યાસ કરી લેજો.